તો કહે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે, મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે.
આ છે ભારતીય જનતા પાર્ટીના નેતા K.C Patel. K.C Patel ગઈકાલે કાર્યક્રમ દરમિયાન પાટણમાં લોકો કેમ ઓછા આવી રહ્યા છે અને ત્યાં રોજગારી અને બીજી બધી વાતો કરી રહ્યા હતા, ત્યારે એમણે એવા આક્ષેપ કર્યા કે પાટણમાં કોઈ માણસ ઘૂસે એટલે ટ્રાફિક પોલીસ 500-1000 રૂપિયા એની પાસેથી લઈ લે છે. પોલીસ પર થતા આવા આક્ષેપો એ સામાન્ય થઈ ગયા છે, સામાન્ય નાગરિકથી લઈને બધા જ, એટલે તમે અને હું પણ ઘણી બધી વાર જ્યારે ટ્રાફિકમાં ફસાઈ ગયા હોઈએ કે પછી આપણને ટ્રાફિક પોલીસ રોકે તો આપણા મગજમાં એક જ છબી હોય છે કે અચ્છા, હવે પૈસા આપવા પડશે. આવા આક્ષેપો જ્યારે જાહેર મંચ પરથી થયા તો એના પછી પાટણ પોલીસે એનો જવાબ આપ્યો. પાટણના એસપીની બાઇટ સામે આવી કે જેમાં પાટણના એસપી એવું કહી રહ્યા છે કે આવું થતું નથી, અમે નિયમોનું પાલન કરીએ છીએ, નિયમોનું પાલન થાય એના માટે તમામ પ્રયાસો કરતા હોઈએ છીએ, પણ જ્યારે નેતાએ આવું નિવેદન જાહેરમાં આપ્યું છે તો એમાં પણ અમે તપાસ કરીશું. બાકી પાટણમાં આવી કોઈ વ્યવસ્થા કે આવી રીતના પોલીસ પૈસા ઉઘરાવતી હોય એવી પણ ફરિયાદ મળી નથી. હવે નેતાએ આવું નિવેદન કેમ આપ્યું એ ખબર નથી. પોલીસનું નિવેદન નેતા સામે જે જવાબ આપી રહ્યા છે તે સાંભળો.
પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશન અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે, મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે.
ખૂબ શેર કર્યું છે.
patan જિલ્લામાં જિલ્લા ટ્રાફિક police અને સિટી ટ્રાફિક police જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે police દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
તમારું આ વિષય પર શું માનવું છે? તમને આવા કોઈ કડવા અનુભવ થયા હોય તો અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.